ઈએફઆઈ આધારે સચિન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ભી મોબાઈલ ચોરી તથા સચિન જીઆરડીસી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચાર મોબાઈલ ચોરી તેમજ એક મોબાઈલ સ્નેચિંગના ગુના મસ્થ ડોવાઇલ બી આરોપીઓને ચોરીમાં ગયેલ કુલ સાત મોબાઈલ ફોન સાતે ગણતરીના કલાકોમાં પકડી પાડી સાત વણ શોધાયલ ગુનાઓ શોધિકારતી સચિન જીઆરડીસી પોલીસ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર બી સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન છ તેમજ મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સાહેબ ના તરફ થી કાઢવા તેમજ નાસ્તા ફરતા આરોપીઓ પકડી પાડવા અવારનવાર આપેલ સૂચનાઓ આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જી આર ચૌધરી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીબી બી પરમા નાવના માર્ગદર્શન હેઠળ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી વી વી પટેલના નેતૃત્વ હેઠળ સચિન જેડીસી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એએસઆઈ મોહમ્મદ ઇરશાદ

સાત મોબાઈલ ફોન સાથે ગણતરીના કલાકોમાં પકડી પાડી સાત વન શોધાયેલ ગુનાઓ શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાજ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે